કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે હિન્દુ સંમેલન યોજાયું. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શ્રી વાદળી ગૌમાતાના મંદિર ખાતે પરમ પૂજ્ય સંત શ્રી મુકુંદજી મહારાજ પાથમેડા ગૌશાળાના સાનિધ્યમાં ચૌદમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ હિન્દુ સંમેલન યોજાયું હતું. શિહોરી મંડળમાં શિહોરી, કુંવારવા, આકોલી, પાદડી, માનપુર, આમલીવાસ, રતનપુરા, રણવાડા, જાગીર, અરડુવડાનો સમાવેશ થાય છે. મહાશિવરાત્રિના પાવન પર્વ પર હિન્દુ સંમેલન સમિતિ શિહોરી મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું. શિહોરી હાઈસ્કૂલથી હાઈવે પાટણ નાળા પાસે આવેલ શ્રી વાદળી ગૌમાતાના સ્ટેચ્યુથી લઈ મેઇન બજાર, ગરબી ચોક થઈ ગૌમાતાના મંદિર સુધી પગપાળા રેલી કાઢી જય શ્રી રામ, જય જય શ્રી રામ, ભારત માતા કી જયના નારા લગાવતા સમગ્ર વાતાવરણ દેશપ્રેમની ભાવના સાથે ભક્તિમય બની ગયું હતું. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો, જેમાં લેફ્ટનન્ટ કર્નલ ભારતીય સેના નીતિનભાઈ જોશી સરિયત, મુખ્ય વક્તા રામભાઈ સોલંકી, ભારત ઉપવનના એમએસ બ્રધર્સ મહેન્દ્રભાઈ જોશી અને સુરેશભાઈ જોશી, થરા માર્કેટ યાર્ડ ચેરમેન ઈશ્વરભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લા ભાજપ પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, શિહોરી સરપંચ શાંતુભા ડાભી, કાંકરેજ કર્મચારી મહામંડળના પૂર્વ પ્રમુખ ગાંડાજી વાઘેલા, વેપારી મંડળ શિહોરીના પ્રમુખ જયેશ ગોસ્વામી, રણુભા ડાભી, પૂનમસિંહ ડાભી, મધુભાઈ જોશી સહિત વિશાળ સંખ્યામાં હિન્દુ ધર્મની જાહેર જનતાએ ભાગ લીધો. હિન્દુ ધર્મની સંસ્કૃતિ અને સમાજમાં શિક્ષણ વધે અને પરિવર્તનના વિચારોને કેન્દ્રમાં રાખી હિન્દુ સમાજમાં જાગૃતિ લાવવા માટે નવીન ઉર્જા અને ચેતના પ્રદાન કરવા માટે વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. લોક સાહિત્યકાર દીપક જોશી દ્વારા હિન્દુ ધર્મની સંસ્કૃતિ વિશે વૈદિક મંત્રોચ્ચાર દ્વારા વર્ણન કર્યું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી ઓગળ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.